Saurashtra માં કોંગ્રેસની બેઠકમાં કાર્યકરોનો બળાપો બહાર આવ્યો છે. રાજકોટના પ્રભારી ભીખુભાઈ વારોતરિયા સામે આ બળાપો કાઢવામાં આવ્યો છે. પુંજા વંશ સામે પણ કાર્યકરોએ બળાપો કાઢ્યો છે. કાર્યકરોની વાત સાંભળવામાં ન આવતા હોવાની રજૂઆત કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહને આ અંગે કાર્યકરોએ ફરિયાદ કરી છે. શક્તિસિંહ ગોહિલે પ્રભારીઓને કાર્યકરોને સાંભળવાનો આદેશ આપ્યો છે. ફરી એકવાર સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે છે. ગૌરવ, જે પ્રકારે Saurashtra ની બેઠકો congress અને ભાજપ બંને માટે ખૂબ જ મહત્વની છે, કારણ કે કોંગ્રેસનો દબદબો Saurashtra ની બેઠકો પર મોટાભાગે વિધાનસભા ચૂંટણીઓમાં રહ્યો છે, પરંતુ આ વખતે કોંગ્રેસમાં પણ ખૂબ જ મોટો બળાપો હોય તેવું સામે આવી રહ્યું છે. અહીં શક્તિસિંહ ગોહિલને અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે બે નામોને લઈને. જણાવવા માંગ્યું છે કે હાલ કોંગ્રેસમાં શું વિખવાદ ચાલી રહ્યો છે Saurashtra માં?
ઝરણા, રાજકોટ સહિત સમગ્ર Saurashtra કચ્છની જે આઠ બેઠકો છે તેમાંથી ત્રણ બેઠકો પર હજુ પણ ઉમેદવારોના નામ છે તે જાહેર કરવાના કોંગ્રેસમાંથી બાકી છે. પરંતુ આજે જ્યારે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ રાજકોટની મુલાકાતે હતા, એમને કાર્યકરો સાથે બેઠક છે તે કરી હતી ને એ બેઠકની અંદર Saurashtra ના જે તમામ જે નેતાઓ છે તે ઉપસ્થિત છે તે રહ્યા હતા. આ બેઠકમાં કોંગ્રેસના જે કાર્યકરો છે કે તેમના દ્વારા બળાપો છે તે કાઢવામાં આવ્યો છે અને રાજકોટ શહેરના પ્રભારી ભીખુભાઈ વારોતરિયા અને રાજકોટ જિલ્લાના પ્રભારી પુંજા પુંજાભાઈ વંશ છે કે તેઓ કોંગ્રેસના જે કાર્યકરોના પ્રશ્નો છે તે સાંભળતા નથી અને તેને કારણે જ આ જે ફરિયાદો છે તે શક્તિસિંહ ગોહિલને આજે કરવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા બંને જે પ્રભારીઓ છે કે તેમને નિરીક્ષક તરીકે તાત્કાલિક અસરથી જ કોંગ્રેસના જે કાર્યકરો છે કે તેમની જે વાત છે, તેમના જે પ્રશ્નો છે તે સાંભળવા માટેના આદેશ છે તે આપવામાં આવ્યા છે. સાથે જ રાજકોટ લોકસભાની બેઠક ભારે ચર્ચામાં છે, કારણ કે પરસોત્તમ રૂપાલા છે તે ભાજપમાંથી આ બેઠક પર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે હવે કોને આ બેઠક પરથી ચૂંટણી લડાવવા તે અંગેના જે જે કોંગ્રેસના જે કાર્યકરો છે તેમના જે વિચારો છે, કોને ચૂંટણી લડાવવાથી ફાયદો કોંગ્રેસને થઈ શકે તે મુદ્દા પણ આ જે બંને જે નેતાઓ ભીખુભાઈ વારોતરિયા અને પુંજાભાઈ વંશ છે તેમને સૂચનો લેવા માટેના પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે. એટલે કે ક્યાંક રાજકોટ લોકસભાની જે બેઠક છે તેના પર ભાજપ દ્વારા કડવા પાટીદારને ઉતારવામાં આવ્યા છે, તો હવે ક્યાંક congress છે તે લેવા પાટીદારને મેદાને ઉતારે તો એ પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે અને તેને લઈને નામોનું મંથન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ. તો ચૂંટણી જેમ જેમ નજીક આવશે, સ્વાભાવિક છે કે બંને પક્ષમાં અંદરો અંદર વિખવાદની ઘટનાઓ પણ સામે આવશે.